પીવે તો તૃષ્ણા તરત મટે, ભોજન વિના ભૂખ ન જાય. એવા સતસંગ વિના રે મન રે.
અરે અરે.
અને બાપુએ કીધું, બોલો હાવીનું બસ હતું ને ધીમે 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 કરતા મોટું થયું અને બધાય બકરાની વશમાં આવેલો જાય, નાચથી દરિયે નોખા ન પડે. ઘેટા પાછો આગો ત્યાં આડાળો ક્યાંક જાય ત્યાં ખમજે તો પણ એ આવું હોય ત્યાં જાય જ નહીં. અમે એક મારા ખાસ ભાઈબંધ હતા, પછી અમે ગામમાંથી નીકળી હતી, મારા ભાઈબંધ છે, પછી બે મારી ભેગા ગાડીમાં આવે, એ બરોબર અહીંયા આશ્રમમાં આવવાનું થાય ને તે ગામના પાછળ ઉતરી જાય. મને કે તમારે ક્યાં જવું? મેં બાપુની મઢીએ જવું. મને કે તો તમે એક કામ કરો ને ત્યાં જઈ આવો ને, તો હું મારી માસીને ઘરે કરી જઈ આવું. કાં તો કે મારા મહાઈ ત્યાં જઈ આવું, કાં તો કે માસી ઉતરી જાય, વાત નક્કી આવે નહીં. અને હવે પાછો એ વખાણ કરાય કે એ કે બાપુ મહાપુરી, હું તું મારી ઘરે એટલો હું કરું? બોલો. હા, બસ બકરા લઈને ગોવાળ કાયમ જંગલમાં જાય, એમાં ઘટના એવી ઘટી, એક બીજો હાવી એમાં ડાલા હતો, એ ત્યાંથી બકરાના ટોળાને ભાળી ગયો, નજર પડી ધાર માથેથી, હા હા, આ એટલા બધા ઘેટા બકરા, એમાં આ એક વશમાં અમારી નાતનો જાતી દુઃખ થયું. એમાં અમને દુઃખ થાય, અમારી નાતના હોય ઘેટા ભેળો ભાળી, બકરા ભેળો ભાળી, એટલે ધાર માથે તો ઉભા છે, સત્સંગ છે, આ ધાર છે, એની ટોચ છે, આ સત્સંગ છે. અને એને ભાળે એટલે દુઃખ થાય કે હારો ગુરુ મૂકી તેને આવું કરે માણસ. એની નજર પડી એની માથે અને એને ત્યાંથી વાત કરી કે એ ભાઈ, એ ડાલા મથા જેવા મોટા મોટા કેરી વાળ વાળા બધાથી મોટા ને કે એ મોટા, સાંભળ મારી વાત, તારે કે તું કોણ છો? એટલે ઓલાએ મેં કરતી ઘેટાના ટોળામાંથી કીધું તમે કોણ છો? કે ભાઈ હું તો આવો છું. કે તો તમારે મારે મેળ નહીં થાય. કેમ? એ કે હું તો બકરો છું. તમે મને ઉગમણા હોય તો માનવા ત્યાર છે, આથમણા હોય તો માનવા ત્યાર છે, પાણામાં હોય તો માનવા ત્યાર છે, ડુંગરે હોય તો માનવા ત્યાર છે, જ્યાં હોય ત્યાં માનવા ત્યાર છે, પણ જ્યાં છે ત્યાં માનવા ત્યાર નથી. બકરા ભાઈ કે ભાઈ આ તું બકરો નથી? કે તો તું કે ભલે બકરો, પણ એ કે હું મોટો મોટો બકરો છું, બાકી સૌ બકરો.
આની કરતા 1.5 ફૂટ બહાર નીકળો, હું સૌ બકરો. એ કે ભાઈ જો તો કરો, એનું મોઢું જો, તારું મોઢું જો, એના વાળ જો, તારા વાળ જો, એની આંખ જો, તારી આંખ જો, એના દાંત જો, તારા દાંત જો, એનો પંજો જો, તારો, તારા કેરી તું જો, તારી કહેવાળીને તું જો, તારા પૂંછને તું જો, તારા શરીરને તું જો. કે કેમ? કે તારામાં ને એનામાં બહુ ફેર છે, તું નું બે થઈ. તું તારી હામું જો, પછી મારી હામું જો. સદગુરુ કે તું ને હું બે નથી. કે એની ખાતરી હોય કે થોડોક આગળ આવે ને તો નદી છે, નદીમાં પાણી છે ને પાણીની મેં પર માણસનું ચિત્ર દેખાય, જેનું જેવું મુખ દેખાય એક જોતો કરો. આ રામાયણ, આ ગીતા, આ છે ને આ બધા સરોવરો છે, એની માઇકર જુઓ તો ખરા. ઉપનિષદ હું કહે છે, શાસ્ત્ર હું કહે છે, ગીતા હું કહે છે, જુઓ તો ખરા.
અરે અરે દાદા.
એ જોયું ને ત્યાં તો આમ જોયું, ચલો બકરા નોખા પડે, ઓલો દેખાય એક લાગે ફેર છે. એ કે હવે આનું પાકું કરવું હોય તો કે એક ખોખારો માર ભાઈ વડા દીકરો. અને ખોખારો મારવાનું કીધું એટલે હાવી તો નતો ને બચવા, એને લઈ એક દણક એવી મારી. હા, દણક એવી મારી એટલે પછી ઘેટા બકરા હતા એ બધા ભાગ્યા.
ઓહો.
આની માયકોર આ બધા મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર, કર્મેન્દ્રિય, જ્ઞાનેન્દ્રિય બધા ઘેટા અને બકરા છે, સમજાય ગયું? અને આની માયકોર આત્મા છે એ સિંહ છે, એ કાળનો કાળ છે, એ કોઈ જન્મે નહીં, કોઈ દી મરે નહીં, પણ ડણક મારે તો ને.